Hello friends, welcome to another video. આ વિડીયોમાં આપણે maths અને reasoning માટે આઈએમપી એવા અમુક ટોપિકને કરવા છે અને ત્યારબાદ maths અને reasoningને પણ તમારી સમક્ષ પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરવો છે. મિત્રો, પહેલાં આપણે શીખવું છે નિરપેક્ષ મૂલ્ય. હવે નિરપેક્ષ મૂલ્ય કોને કહેવાય? તો કોઈ પણ નિશાની, એટલે કે પ્લસ હોય, માઇનસ હોય, બરાબર, આ કોઈ પણ નિશાનીને ધ્યાનમાં લીધા વગર જે અંક આપેલો હોય એ અંકની કિંમતને આપણે નિરપેક્ષ મૂલ્યમાં સમાવિષ્ટ કરીશું. જેમ કે અહીંયા તમને આપ્યું છે છનું નિરપેક્ષ મૂલ્ય શું થાય? તો છનું નિરપેક્ષ મૂલ્ય મિત્રો છ જ થાય, બરોબર. અહીંયા આમ તો હકીકતે પ્લસની નિશાની હોય, પણ આપણે કોઈ પણ નિશાનીને ધ્યાનમાં લેવાનું છે નહીં. માઇનસ ફોર, બરાબર, માઇનસ ફોર આપેલું છે. આ માઇનસ ફોરનું નિરપેક્ષ મૂલ્ય શું થાય? તો માઇનસ ફોરનું નિરપેક્ષ મૂલ્ય મિત્રો ચાર જ થાય. શું થાય? ચાર જ થાય, એ પણ એક યાદ રાખજો. માઇનસ એક દૂત્યાંશનું નિરપેક્ષ મૂલ્ય, તો એનું નિરપેક્ષ મૂલ્ય એક દૂત્યાંશ થાય. શું થાય? એક દૂત્યાંશ થાય. એક પોઈન્ટ પાંચ મતલબ કે એક પંચમાંશ, તો એક પંચમાંશનું શું થાય નિરપેક્ષ મૂલ્ય? તો એનું એક પંચમાંશ જ રહે, બરાબર. ઝીરો પોઈન્ટ છનું નિરપેક્ષ મૂલ્ય પૂછ્યું તો ઝીરો પોઈન્ટ છનું નિરપેક્ષ મૂલ્ય મિત્રો ઝીરો પોઈન્ટ છ જ રહે, એમાં કંઈ ફેરફાર થાય નહીં, એમાં કોઈ પણ પ્રકારનો ડિફરન્સ જોવા ન મળે. માઇનસ ઝીરો પોઈન્ટ છ આપ્યું તો એનું ઝીરો પોઈન્ટ છ આવું નિરપેક્ષ મૂલ્ય થશે. એટલે કે ટૂંકમાં કોઈ પણ નિશાનીને ધ્યાનમાં લેવાનું નથી. અહીંયા આપેલી જે નિશાનીઓ છે, બરાબર, એને ધ્યાનમાં લેવાનું નથી અને સીધે સીધું એનું જે ઓફિશિયલ ઓરિજિનલ મૂલ્ય હોય એ લખવું એટલે નિરપેક્ષ મૂલ્ય. ઓકે મિત્રો, તો આ નિરપેક્ષ મૂલ્યની વાત કરીએ. હવે હું તમને એક આપું એક્ઝામ્પલ, માઇનસ પાંચસો ને પચીસનું નિરપેક્ષ મૂલ્ય. નિરપેક્ષ મૂલ્ય શું થાય તમારે મને કમેન્ટ સેક્શનમાં કહેવાનું છે. હવે તમને એમ થતું હશે કે સાવ આવું બેઝિક પૂછાય, તો જો આ પાયો છે, આ પાયો મજબૂત થઈ જશે એટલે બિલ્ડિંગ ઓટોમેટિક મજબૂત થશે. ચાલો આગળ વધીએ. હવે મિત્રો વાત કરવી છે સ્થાન કિંમતની. શેની વાત કરવી છે? સ્થાન કિંમતની. યસ, તમારી સમક્ષ સ્થાન કિંમતની વાત આવી ગઈ છે. જો એ કીધું, કોઈ પણ કોઈ પણ સંખ્યાના પ્રત્યેક અંકની કિંમત તેના સ્થાનના આધારે નક્કી કરવામાં આવે તેને સ્થાન કિંમત કહેવાય. ફરીવાર, કોઈ પણ સંખ્યાના પ્રત્યેક અંકની કિંમત તેના સ્થાનના આધારે, શેના આધારે? એના સ્થાનના આધારે નક્કી કરવામાં આવે એને શું કહેવામાં આવે છે? તો એને સ્થાન કિંમત કહેવામાં આવે છે. યાદ રાખજો. ચાલો જોઈએ, આગળ વધીએ વાલા મિત્રો.
અહીંયા આપ્યું છે તમને પાંચ હજાર આઠસો ને સાડત્રીસ. તો મિત્રો સાતની સ્થાન કિંમત શું થાય? સાતની સ્થાન કિંમત મિત્રો સાત જ રહે, બરાબર? સાતની સ્થાન કિંમત સાત જ રહે, કારણ કે એકમ, દશક, સો અને હજાર, બરોબર? આ તમે જે ભણ્યા હશો એકમ, દશક, સો અને હજાર, એ પેટર્નમાં સ્થાન કિંમત અહીંયા રજૂ થતી જોવા મળતી હોય છે. તો વાત કરીએ ત્રણની સ્થાન કિંમત, તો ત્રણ દશકના સ્થાને છે એટલે આની સ્થાન કિંમત શું થાય? દસ થાય. ત્યારબાદ મિત્રો આઠની વાત કરીએ તો આઠ એકમ, દશક, સો, સોના સ્થાને છે તો આની સ્થાન કિંમત કેટલી થાય? આઠસો થાય. પાંચની વાત કરીએ મિત્રો તો પાંચ કયા સ્થાને છે? એકમ, દશક, સો, હજારના સ્થાને છે તો આની જે સ્થાન કિંમત છે એ કઈ થાય? પાંચ હજાર થાય. તો મિત્રો આ સ્થાન કિંમતની વાત છે. શેની વાત છે? સ્થાન કિંમતની વાત છે, બરાબર? યાદ રાખજો. ચાલો એક તમને હું કહું કે ભાઈ પાંચ હજાર આઠસો ને નેવ્યાશી, બરોબર, માં નેવ્યાશીમાં નવની સ્થાન કિંમત સ્થાન કિંમત અને અને પાંચ, બરાબર, પાંચ આપેલું છે, પાંચની સ્થાન કિંમત કેટલી થાય? લ્યો, આ તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું રહેશે. ચાલો મિત્રો, આમ તો સ્થાન કિંમત આવડે તમને, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, બરાબર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, એ રીતની જે પેટર્ન આવે છે એ પ્રમાણે હાલે, બરાબર? ચાલો આગળ વધીએ. ત્યારબાદ મિત્રો અંક કિંમત આવી. શું આવી? અંક કિંમત. તો અંક કિંમતમાં થોડીક ચર્ચા કરી લઈએ. અંક કિંમત અથવા તો એને સ્થૂલ કિંમત કહેવામાં આવે છે. જે અંક તમને આપેલો હોય એની એ જ કિંમતને અંક કિંમત તરીકે ઓળખવામાં આવે. ધારો કે અહીંયા સાત આપ્યું તો સાત એની અંક કિંમત થઈ ગઈ, બસ પૂરું થઈ ગયું. ત્રણ આપ્યું તો ત્રણ તમારી અંક કિંમત થઈ ગઈ. આઠ આપ્યું તો આ તમારી અંક કિંમત થઈ ગઈ. પાંચ આપ્યું તો આ તમારી અંક કિંમત થઈ ગઈ. અંક કિંમતમાં કંઈ ફેરફાર થાય નહીં, બરાબર? યાદ રાખજો, અંક કિંમતમાં કંઈ ફેરફાર થતો જોવા મળતો નથી. ચાલો આગળ વધીએ, નેક્સ્ટ. ચાલો મિત્રો, તો આગળના પ્રશ્નમાં આપણે આવી ગયા છે. હવે થોડીક પ્રેક્ટિસ કરી લેવી છે. પાંચ હજાર આઠસોમાં આઠની સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત વચ્ચેનો તફાવત શું થાય? ઓકે, ચાલો જોઈએ. પહેલાં તો પાંચ હજાર આઠસો આ પૂરેપૂરા છે, બરાબર? તો અહીંયા તમે જોઈ રહ્યા છો આપણે આઠની વાત કરવી છે એટલે એકમ, દશક, સો, બરાબર? આઠ છે એ કોના સ્થાન ઉપર છે? સોના સ્થાન ઉપર છે, બરાબર? એટલે આઠસો થાય, બરાબર? આઠની સ્થાન કિંમત કેટલી છે? આઠસો આવી ગઈ. હવે એની કીધી સ્થૂળ કિંમત. તો સ્થૂળ કિંમત કયો અથવા અંક કિંમત કયો, તો એ હંમેશા જે તે સંખ્યા હોય, એટલે કે અહીંયા શું હોય? આઠ, બરોબર? આઠસો આપેલા છે તમને, અને આઠસોમાંથી તમારે કેટલા બાદ કરવાના છે? યસ વાલા મિત્રો, આઠસોમાંથી તમે આઠ બાદ કરશો, બરોબર? અહીંયા કીધું ને વચ્ચેનો તફાવત શું થાય, તફાવત શું થાય, તો આઠસોમાંથી તમે આઠ બાદ કરો, બરાબર? આઠસોમાંથી આઠ બાદ કરો વાલા મિત્રો, એટલે કેટલો જવાબ આવે? યસ, તમને બધાને આવડે, સાતસો ને બાણું જવાબ આવે. શું જવાબ આવે? સાતસો ને બાણું. બંને વચ્ચેનો તફાવત કીધો એટલે સાતસો ને બાણું જવાબ આવી જાય છે, બરાબર? જો આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે છે, એટલે યાદ રાખતા જજો. વીડિયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. ચાલો થોડુંક આગળ વધીએ. સાત આઠ પાંચ ઝીરોનો ગુણાકાર પૂછો તો અહીંયા ઝીરો આવી ગયો. ઝીરોની કોઈ પણ સંખ્યા સાથે તમે ગુણાકાર કરો, જવાબ હંમેશા શૂન્ય ઝીરો અંડું આવે, આવે ને આવે. એટલે આ તમારો પ્રશ્ન એમનામ કટ થઈ ગયો. ત્યારબાદ આગળના પ્રશ્ન તરફ વધી રહ્યા છીએ આપણે. અગિયાર એકોતેર એટલે કે એક હજાર એકસો એકોતેરમાં પ્રથમ અને અંતિમ એકની સ્થાન કિંમતનો તફાવત. તો પહેલાં તો લખીએ કે એક હજાર એકસો ને એકોતેર, બરોબર? એમાં પ્રથમ એટલે કે એક, બરોબર? સ્થાન કિંમતની વાત કરી, શેની વાત કરી? સ્થાન કિંમતની વાત કરી. પ્રથમ, પ્રથમ આવી ગયું, બરોબર? અને અંતિમ, પ્રથમ અને અંતિમ બેની વાત છે, તો અહીંથી એક લઈએ તો ત્યાં જુઓ એકમ દશક સો હજાર, હજારના સ્થાન ઉપર છે, હજારના સ્થાન ઉપર છે, એટલે કે એક હજારમાંથી એક હજારમાંથી તમે એક બાદ કરો, બરોબર? એક બાદ કરો તો કેટલો આવે જવાબ તમારો? નવસો ને નવ્વાણું. આ શું છે? બંને વચ્ચેનો તફાવત. આ શું છે વાલા મિત્રો? બંને વચ્ચેનો તફાવત છે, યાદ રાખજો, બરાબર? બંને વચ્ચેનો તફાવત છે. નેક્સ્ટ વાલા મિત્રો આગળ વધીએ. ત્યારબાદનો પ્રશ્ન છે કે એકસો ત્રેવીસમાં, એકસો ત્રેવીસની વાત આપી, એકસો ત્રેવીસમાં એકની સ્થાન કિંમત એકસો ત્રેવીસ પહેલાં તો લખી નાખવી જોઈએ. આની સ્થાન કિંમત કેટલી થાય? એકમ દશકને સો, બરોબર? એટલે સો થાય. એકની સ્થાન કિંમત અને ત્રણની સ્થાન કિંમત, ત્રણની સ્થાન કિંમત કેટલી છે? તો ત્રણની ત્રણ જ છે. બંને વચ્ચેનો તફાવત અહીં તમને પૂછો છે, તો બંને વચ્ચેનો તફાવત શું થઈ? સોમાંથી તમે અઠ્ઠાણું ત્રણ કાઢો એટલે સત્તાણું સાચો જવાબ બને, બરાબર? સત્તાણું સાચો જવાબ બને. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. આવે નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખો. ફરી મળીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.